નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. જંબુસર ખાતે બારમા તીર્થકર વાસુપૂજ્ય સ્વામી ભગવાનના જિનાલયની સાલગીરાનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો. જંબુસર ખાતે બારમા તીર્થકર વાસુપૂજ્ય સ્વામી ભગવાનના જિનાલયની સાલગીરાનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો. આચાર્ય વલ્લભસુરી મહારાજ, જનકચંદ્રસુરી તથા માણિકચંદ્રસુરી મહારાજના મંદિરની ધજા ચડાવવામાં આવી. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે એક સમયે જૈનોની નગરી ગણાતા જંબુસરમાંથી સમય જતા શ્રાવકો વડોદરા, પાદરા અને અન્ય સ્થાનો પર નોકરી ધંધા અર્થે બહાર સ્થાયી થયા છે, પરંતુ દર વર્ષે ભગવાનના જિનાલયની સાલગીરાની ધજા પ્રસંગે આખો જૈન સમાજ જંબુસર નગરે ઉમટી પડે છે. સવારથી જ વાસુપૂજ્ય સ્વામી ભગવાનના જિનાલયમાં અઢાર અભિષેક કરવામાં આવ્યા, જેમાં દેશભરની નદીઓના પવિત્ર નદીઓના જળ તથા સુગંધિત દ્રવ્યો તથા ઔષધિઓથી પરમાત્માના અભિષેક કરવામાં આવ્યા. આજના જિનાલયની સાલગીરી પ્રસંગે લબ્ધિ વિક્રમ યશોવર્મસુરી મહારાજના સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં શાસ્ત્રોક્ત વિધિવિધાનથી અભિષેક વિધિ તથા જિનાલયની ધજા શુભ મુહૂર્તે લાભાર્થી અતુલભાઈ શાહ પરિવાર દ્વારા ચડાવવામાં આવી હતી. જાણીતા જૈન વિધિકાર તથા સંગીતકાર ધર્મેન્દ્રભાઈ શાહે સુંદર શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે અઢાર અભિષેક કરાવ્યા હતા તથા ટ્રસ્ટી અને જાણીતા ઉદ્યોગપતિ અતુલભાઈ શાહ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં જંબુસર જૈન સંઘના પ્રમુખ રાજેશભાઈ શાહ તથા ટ્રસ્ટીઓ કિરણભાઈ પન્નાલાલ શાહ, સમીરભાઈ શાહ સહિત મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં યુવા અગ્રણી મનન શાહે જણાવ્યું હતું કે આજે વડોદરાથી સ્પેશિયલ બસો અને ખાનગી વાહનો દ્વારા પણ ભાવિક ભક્તો ભગવાનની સાલગીરા પ્રસંગે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
જંબુસર નગરમાં આજે શ્રી વાસુપૂજ્ય સ્વામી જિનાલયની સાલગીરીનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ ઉજવાયો. પરમ પૂજ્ય વલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબ, જંબુસરના પનોતા પુત્ર જનકચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય શ્રીમદ માણિક્ય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની ગુરુ મંદિરનો પણ ધ્વજારોહણનો કાર્યક્રમ ઉજવાયો. વાસુપૂજ્ય સ્વામી જિનાલયમાં સવારથી જ અઢાર અભિષેકનો કાર્યક્રમ ઉજવાયો, જેમાં પવિત્ર નદીના પાણી, સુગંધી ઔષધિ દ્વારા પરમાત્માનો અભિષેક કરાયો. જાણીતા વિધિકારક શ્રી ધર્મેન્દ્રભાઈ સાહેબ દ્વારા અભિષેક કરાવવામાં આવ્યો. પરમ પૂજ્ય લબ્ધિ વિક્રમ યશોવર્મ સુરીશ્વરજી મહારાજ સાહેબના સમુદાય વતી સાધ્વી શ્રી વિપુલ મહારાજ શ્રીજી મહારાજ સાહેબની મિશ્રામાં આ કાર્યક્રમ ઉજવાયો. જૈનોની નગરી ગણાતા જંબુસરમાં વસતા અનેક જૈનો જે અન્ય સ્થળે ધંધા અર્થે બહાર જતા રહ્યા છે, તેઓ પણ આ દિવસે આવી ખૂબ જ ધામધૂમપૂર્વક આ દિવસની ઉજવણી કરવામાં આવી. સાલગીરીનો લાભ શ્રી અતુલભાઈ જયંતિલાલ શાહ પરિવારે લીધો અને આ રીતે કાર્યક્રમની ખૂબ જ ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી.
Placements, placements, placements. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं।
हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, three D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के चार सौ प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है। और ये जर्नी एक दो साल की नहीं, पूरे सत्ताईस साल की है। सत्ताईस साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।